એકદમ ટેસ્ટી એવી ગુજરાતી થાળી, જેમાં મસૂર દાળ તડકા હોય, જીરા રાઈસ હોય, કાજુ કારેલાનું શાક હોય, સેવૈયાની ખીર હોય, સાથે સાથે રોટલી હોય, મેથીના ગોટા હોય અને જોડે પાપડ હોય, તો આ થાળી ખાવાની ખૂબ જ મજા પડી જાય. કોઈ પણ તહેવાર હોય કે મહેમાન આવવાના હોય ત્યારે તમે આ થાળી બનાવીને તૈયાર કરી શકો છો. એકદમ ઝટપટ બની જાય છે અને ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને આ થાળી ખાવાની ખૂબ જ મજા આવશે અને સાથે સાથે એકદમ ઝટપટ બની જાય છે, બનાવતા બિલકુલ વાર નથી લાગતી. તો ચાલો આ એકદમ ટેસ્ટી થાળી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં આપણે મસૂર દાળ બનાવીશું. તો એના માટે અડધો કપ મસૂર દાળને સરસ રીતે સાફ કરી લઈશું અને એને આપણે અડધી કલાક માટે પાણીમાં પલાળી દઈશું. જો તમારે ઉતાવળ હોય તો તમે સીધી ડાયરેક્ટ બાફી પણ શકો છો, પરંતુ આ રીતે પાણીમાં પલાળશો તો તમે એને ડાયરેક્ટ વઘારી શકો છો. તેને સરસ રીતે બેથી ત્રણ વાર પાણીએથી ધોઈ લઈશું અને અડધી કલાક માટે પલાળીને રહેવા દઈશું. તો આને આપણે અડધી કલાક બાદ વઘારીશું અને જો તમારે બાફીને તૈયાર કરવી હોય તો એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો. તો એને ઢાંકીને અડધી કલાક માટે સાઈડમાં રહેવા દઈશું. ત્યાં સુધી આપણે કારેલા તૈયાર કરી લઈશું. અહીંયા મેં બસો પચાસ ગ્રામ કારેલાને આ રીતે ચિપ્સમાં કટ કરી લીધા છે. જો બિયાવાળા કારેલા હોય તો આ રીતે બિયા કાઢી લેવાના છે અને જો કૂણા કારેલા હોય તો આને તમે ડાયરેક્ટ આ રીતે ચિપ્સમાં કટ કરી શકો છો અને બિયા હોય તો બિયા કાઢી લેવાના છે અને જો પસંદ હોય બિયા તો તમે રાખી શકો છો. તો એમાં આપણે સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરી દઈશું અને કારેલાને આ રીતે મીઠામાં બોળવાથી એની કડવાહટ થોડી ઓછી થઈ જાય છે. જો તમને વધારે કડવું શાક પસંદ હોય તો તમે આ પ્રોસેસ સ્કીપ પણ કરી શકો છો. આ પ્રોસેસ કરવાથી કારેલા થોડા ઓછા કડવા થઈ જાય છે, તો આ પ્રોસેસ એટલા માટે કરું છું. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. એના માટે કુકરમાં આપણે એક મોટો ચમચો તેલ ગરમ કરી લઈશું. અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ ઉમેરી દઈશું. અહીંયા ત્રણ બાદિયાના ટુકડા, ત્રણ લવિંગ અને બે તજના ટુકડા લઈ લીધા છે. ખડા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. બે સૂકા લાલ મરચાં, બે તમાલપત્ર પણ ઉમેરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. એ બધું સરસ રીતે મિક્સ કરીને અહીંયા મેં બે મોટી સાઈઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે, એ પણ ઉમેરી દેવાની છે. ડુંગળીને સરસ રીતે વઘારમાં મિક્સ કરી દઈશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, જેને મેં ક્રશ કરીને લીધા છે. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી કરી શકો છો. એને પણ ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ડુંગળી આપણી સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરવાનું છે. તો ડુંગળીને સરસ રીતે ચેડવી લઈશું.
હવે આપણી ડુંગળી સરસ રીતે ચડી ગઈ છે, તો એમાં એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં અડધી ચમચી હળદર પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા તમને જે રીતે તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. બંને મસાલાને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણે આ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એમાં આપણે પલાળેલી મસૂર દાળ ઉમેરી દઈશું. જો તમે દાળને પહેલાં બાફી હોય તો આ રીતે બાફેલી દાળ ઉમેરી દેવાની છે, પરંતુ આ રીતે પલાળીને દાળ બનાવવાથી ડાયરેક્ટ જ આ દાળને તમે વઘાર કરી શકો છો. બધી દાળ ઉમેરી દઈશું અને આપણે વઘારમાં એને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો દાળ ડૂબે એનાથી એક ઇંચ ઉપર રહે એટલું આપણે પાણી ઉમેરીશું. અહીંયા હું આ દાળ થોડી જાડી બનાવવા જઈ રહી છું. જો તમને વધારે પાતળી પસંદ હોય તો તમે પાણી વધારે પણ ઉમેરી શકો છો. દાળને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ અને એક ચમચી ખાંડ ઉમેરી દઈશું. ખાટું મીઠું પણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે આ દાળને આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ વિસલ વાગે ત્યાં સુધી બાફી લેવાની છે અને જો ધીમા ગેસ ઉપર બનાવવા માંગતા હોય તો પાંચથી છ મિનિટ માટે થવા દેવાની છે. તો આ દાળને ત્રણ વિસલ હું વગાડી લઈશ. હવે આપણે કારેલા જોઈ લઈએ. તો આ રીતે એને આપણે રાખી મૂક્યા હતા તો એ સરસ રીતે એનું પાણી બની ગયું છે. તો પાણી નિતારીને આપણે કારેલાને કાઢી લઈશું અને બધું જ પાણી આ રીતે કાઢી લઈશું. એનાથી આપણા કારેલા થોડા ઓછા કડવા થઈ જાય છે. બધા કારેલામાંથી આ રીતે પાણી નિતારી લઈશું. ત્યારબાદ આપણે એનું શાક તૈયાર કરીશું. તો આ રીતનું પાણી નીકળ્યું છે અને કારેલા આપણા આ રીતના બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એનો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે તેલ ગરમ કરીને અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી સફેદ તલ ઉમેરીશું. અહીંયા તલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એક ચમચી ક્રશ કરેલું લસણ ઉમેરીશું. લસણ અહીંયા આગળ પડતું ઉમેરવામાં આવે છે. લસણને અડધી મિનિટ માટે સાંતળી લઈશું તેલમાં. ત્યારબાદ અહીંયા વીસ કાજુને આ રીતે બે ભાગમાં કટ કરીને આપણે ઉમેરી દઈશું. આ કાજુ કારેલાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે એમાં આપણે થોડો હળદર પાવડર ઉમેરીશું. હળદર પાવડર અહીંયા આપણે એક ચપટી જેટલો જ લેવાનો છે. હવે એમાં આપણે જે કારેલા તૈયાર કર્યા હતા એ ઉમેરી દેવાના છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આ શાકને આપણે ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે એક બે વાર ચેક કરી લેવાનું છે અને ચલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણું શાક ચોંટી ન જાય.
હવે અહીંયા પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણું શાક સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણા કારેલા ચડી ગયા છે. તમે ચમચાની મદદથી ચેક પણ કરી શકો છો. એકદમ સરસ રીતે આપણા કારેલા ચડી ગયા છે. તો હવે એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને થોડો ગોળ ઉમેરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા લીંબુ અને ખાંડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈશું. આ બધી વસ્તુ ઉમેર્યા બાદ ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશું. માત્ર એક જ મિનિટમાં આપણો આ ગોળ સરસ રીતે ઓગળી જશે અને આપણું આ શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો ફરીથી ઢાંકણ ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશું. હવે એક જ મિનિટમાં આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. દેખાવામાં જેટલું સુંદર લાગે છે ને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. તમને જરા પણ કડવું નહીં લાગે અને બાળકો પણ હોંશે હોંશે ખાશે. તો હવે ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે દાળને પણ ચેક કરી લઈએ. તો આપણી દાળ પણ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો મેં અહીંયા આ રીતની રાખી છે. તમને જે રીતની ગાઢી કે પાતળી પસંદ હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે એમાં ઉપરથી ધાણા જીરું પાવડર અને લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણી મસૂર દાળ પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સેવૈયા ખીર બનાવી લઈશું. તો એના માટે મેં પાંચસો એમએલ દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. દૂધ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ખીર બનાવવાનું ચાલુ કરી દઈશું. તો દૂધમાં સરસ રીતે ઉભરો આવી જાય ત્યારબાદ આપણે દૂધને સાઈડમાં લઈ લઈશું અને ખીર બનાવવાનું ચાલુ કરી દઈશું. દૂધ સરસ રીતે આપણું ઉકળી ગયું છે. તો એક કડાઈમાં આપણે એક ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધો કપ જેટલી ઘઉંની જે સેવ આવે છે બિરંજ એ લઈ લઈશું. એને આપણે એક મિનિટ માટે શેકી લઈશું. અહીંયા આ ઘઉંની સેવ ઓલરેડી શેકેલી જ આવે છે, એટલા માટે વધારે પડતી શેકવાની જરૂર નહીં પડે. માત્ર એક મિનિટ માટે શેકી લઈશું. અને દૂધ પણ આપણે પહેલેથી જ ગરમ કરેલું રાખ્યું છે. સેવ આપણી શેકાઈ જાય એટલે આપણે આ એમાં દૂધ ઉમેરી દઈશું. આ સેવઈની ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે જો આને ઠંડી કરીને ખાવા માગતા હોય તો એ રીતે પણ ખાઈ શકો છો. હવે દૂધ ઉમેર્યા બાદ આપણે એને ચારથી પાંચ મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું, જ્યાં સુધી આપણું દૂધ સરસ રીતે ગાઢું ન થઈ જાય અને ખીર સરસ રીતે બનીને તૈયાર ન થઈ જાય. હવે એમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં ચાર ચમચી જેટલી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ખીરને ધીમા ગેસ ઉપર આપણે સતત ચલાવતા રહીને ઉકાળી લેવાની છે. સરસ રીતે ગાઢી થઈ ગઈ છે હવે આપણી ખીર. તો આ રીતની બની ગઈ છે એકદમ ગાઢી અને સેવ પણ સરસ રીતે ચડી ગઈ છે.
તો એકદમ ટેસ્ટી આપણે આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજા એક પેનમાં આપણે એક ચમચી ઘી ગરમ કરી લઈશું. અહીંયા મેં કાજુ બદામ અને દ્રાક્ષ લઈ લીધા છે, એને આપણે ઘીમાં શેકી લઈશું. તો તમે ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં રોસ્ટ કરીને ઉમેરશો તો તમારી ખીરનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો એને એક મિનિટ માટે સરસ રીતે શેકી લેવાના છે ઘીમાં. તો આપણા કાજુ બદામ અને દ્રાક્ષ તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે ખીરમાં ઉમેરી દઈશું. અહીંયા હું થોડા ગાર્નિશિંગ માટે રાખી રાખી દઈશ, બાકી બધા હું ઉમેરી દઈશ અંદર. તો એકદમ ટેસ્ટી આપણી સેવઈની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. દેખાવામાં જેટલી સુંદર લાગે છે ને ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. બાળકોને, વડીલોને ખૂબ જ પસંદ આવશે. તો તમે આ સેવઈની ખીર પણ જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ ટેસ્ટી આપણા મસૂર દાળ તડકા, જીરા રાઈસ, કાજુ કારેલાનું શાક, સેવઈની ખીર આ બધું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે મેથીના ગોટાનો વિડીયો જોઈતો હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને સાથે સાથે જ આપણે રોટલી અને પાપડ પણ સર્વ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણી આ થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ પણ તહેવાર હોય કે મહેમાન આવવાના હોય ત્યારે તમે આ થાળી બનાવીને તૈયાર કરી શકો છો. તો એકદમ ટેસ્ટી આપણી આ થાળીનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.